અમદાવાદની સેવન ડે સ્કૂલની તાળાબંધી, રાત્રિ દરમિયાન NSUIના કાર્યકરોએ તાળાબંધી કરી. સ્કૂલમાં મારામારીના વિરોધમાં NSUIએ તાળાબંધી કરી. 5 ફેબ્રુઆરીએ સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. ફરી એકવાર સેવન ડે સ્કૂલમાં જે ઘટના ઘટી છે તેને લઈને NSUIએ વિરોધ નોંધાવ્યો અને સ્કૂલને રાત્રિ દરમિયાન તાળાબંધી કરી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, જે મારામારી થઈ હતી 5 ફેબ્રુઆરીની ઘટના છે, NSUIએ તેને લઈને સ્કૂલને તાળાબંધી કરી એ પણ રાત દરમિયાન, શું વધુ અપડેટ?
5 તારીખે શાળામાં બંને વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી અને આરોપ લગાવવામાં આવ્યો હતો અને ફરિયાદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પતરી વડે જે મોનિટર વિદ્યાર્થી છે એ મોનિટર વિદ્યાર્થીનો શર્ટ ફાડી દેવામાં આવ્યો હતો અને એને ધક્કો મારવામાં આવ્યો હતો. આ ઘટના સામે આવ્યા પછી વાલીઓમાં આક્રોશ હતો, વિદ્યાર્થી સંગઠનોમાં પણ વિરોધનો વંટોળ હતો. ગઈકાલે NSUIના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો જિલ્લા શિક્ષણ કચેરી સમક્ષ અને ગઈકાલે રાત્રે જ આ ઘટનાના પગલે એના વિરોધમાં NSUIના બે કાર્યકર્તાઓ મળી શાળામાં જઈ જ્યારે કોઈ હાજર ન હતું ત્યારે શાળાને તાળાબંધી કરી દીધી હતી અને પોતાનો આક્રોશ, પોતાનો વિરોધ પ્રગટ કર્યો હતો. એટલે વહેલી સવારે જ્યારે બાળકો શાળાએ પહોંચ્યા હતા, સ્ટાફ અને સિક્યુરિટી જે સ્ટાફ સ્કૂલમાં પહોંચ્યો હતો તે પણ જોઈને અચંબામાં હતો અને તાત્કાલિક આ તાળું તોડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. પરંતુ હવે આખો નવો મામલો સામે આવ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે મારપીટનો એ ઘટના બન્યા પછી આવનારા દિવસોમાં આ મુદ્દો વધુ લંબાવાય, વધુ ખેંચાય અને ઉગ્ર વિરોધ જોવા મળે તો પણ નવાઈ નહીં.
જી, જોડાયેલા રહેજો અર્પિત, આપની પાસે વધુ જાણકારી અન્ય મેટરને લઈને પણ લઈશું. અમદાવાદની સેવન ડે સ્કૂલની જો વાત કરવામાં આવે તો જે પ્રકારની ગતિવિધિઓ ત્યાં ચાલી રહી છે, NSUIએ ભારે વિરોધ કર્યો છે.